सुखधाम हवेली खाते आफ्टर दीपावली पर्व निमित्ते गोवर्धन पूजा दर्शन योजाया बस तो एक बार आजा गिरिराज के शरण में एम हब न हब व्रज समान, आस्था तीर्थ शहर पूर्व विस्तार सुखधाम हवेली खाते साक्षात मौ यमुनाजी स्वरूप अम्माजी तृतीय पीठाधीश्वर कांक्रोली नरेश वल्लभ कुलभूषण वैष्णवाचार्य पूज्यश्री कुमार जी महाराज श्री वंदनीय असौ वहजी યુવાનોના પથદર્શક પ્રેરક સાચા રાહબર લાલનશ્રીઓ પૂજ્ય વેદાંત મહોદયશ્રી પૂ સિદ્ધાંત મહોદયશ્રીની મંગલમય ઉપસ્થિતિમાં કાન જગાઈ ગોવર્ધન પૂજાના મનોરથ દર્શન યોજાયા પૂજાશ્રીઓના કરકમલો દ્વારા ગોવર્ધન પ્રભુની વિધિવત રીતે પૂજા અર્ચન કરી સુખધામ હવેલી વ્રજના જતીપુરા ધામમાં ફેરવાઈ હતી એટલું જ નહીં પ્રભુ કૃષ્ણની પ્રિય કામધેનુ ગૌમાતાને પણ અબોલ પશુપ્રેમી પૂજાશ્રી શ્રી વેદાંતકુમારજી મહોદય દ્વારા પૂજાવિધિ કરી હતી ગોવર્ધન પૂજામાં વૈષ્ણવો ગિરિરાજ ધરણ શ્રીજી તુમ્હારે શરણ એમ ગોવર્ધન પ્રભુની પરિક્રમા કરતા સુખધામ હવેલી સાક્ષાત ધામમાં ફેરવાયું હતું કીર્તનકારોએ કીર્તનોની ધોળ પદ મંગલ વધાઈ સાથે અષ્ટસખાના કીર્તનોની ભારે રમઝટ બોલાવીને ભક્તિમય વાતાવરણ જોવા મળ્યું હવેલીના મુખિયાજીઓ લાલાકાકા દિનેશભાઈ ગૌતમભાઈ કૈલાશભાઈ રમેશભાઈ રામુભાઈ સહિત પ્રભુના અલૌકિક મનોરથ દર્શનની સુંદર સજાવટ દ્વારા વૈષ્ણવોને પ્રભુના અલૌકિક દર્શનમાં સહેજ ઉણપ ના રહે તેની વિશેષ કાળજી રાખીને વૈષ્ણવોને ભક્તિમાં ઓતપ્રોત કરતા જોવા મળ્યા પૂ શ્રી ડોક્ટર વાગેશકુમારજી મહારાજશ્રી શ્રી કરકમલો દ્વારા પ્રભુની આરતી ઉતારવામાં આવી હતી શહેરની ચારે દિશાઓમાંથી દેશ વિદેશના વૈષ્ણવો ગોવર્ધન પૂજાના અલૌકિક દર્શનનો લહાવો લેવા વૈષ્ણવોનો જન સૈલાબ જોવા મળ્યો શ્રી ડૉક્ટર વાગેશકુમારજી કુમારજી મહારાજશ્રીએ વૈષ્ણવોને આશીર્વાદ પ્રદાન કરતા જણાવ્યું હતું કે પર્યાવરણ પ્રકૃતિનું સંરક્ષણ સંવર્ધન કરવા માટે આહવાન કર્યું પાણીની પ્રાકૃતિક આપદાઓની વાતો થતી હોય ત્યાં ભગવાન કૃષ્ણ એના આઇકોનિક મહાપર્સન છે એવું મારું ચોક્કસપણે માનવું છે ભગવાન કૃષ્ણે 5000 વર્ષ પૂર્વ અહંકારનું મર્દન કરવા માટે અને પ્રકૃતિની રક્ષા કરવા માટે ગોવર્ધન પૂજાનું એક અતિ ભવ્યાતિ ભવ્ય આયોજન બ્રજની અંદર ગોઠવ્યું અને એ પરંપરા પુષ્ટિ માર્ગે

એને છપ્પન ભોગ કહેવાય અને ભક્તોએ જે ભગવાનને ભોગ અરોગાવ્યો એનું નામ અન્નકૂટ કહેવાય એ પ્રકારે આપણે ત્યાંની એક વિશિષ્ટ વૈષ્ણવ સંપ્રદાયની પરંપરામાં આજનો આ દિવસ સુભધામ મંદિરની અંદર જે વાઘોડિયા રોડ સ્થિત છે જે અદ્ભુત મંદિર છે અનેક લોકો દર્શન કરીને કૃતાર્થ થઈ રહ્યા છે એવા અદ્ભુત ધામને આપ સર્વે પણ દર્શન કરીને કૃતાર્થ થઈ શકો એવી લાગણી સાથે પ્રભુના ચરણોમાં અભ્યર્થના કરો કે દરેક જીવ માત્ર પર કૃપા કરી અને એનું કલ્યાણ કરે એ જ અભ્યર્થના એ જ મંગલ કામના બરોબર સાહેબ